14મી એપ્રિલ એટલે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ સમગ્ર દેશભરમાં તેમજ વિશ્વમાં ઉજવણી થઈ રહી હોય ત્યારે આજ રોજ જંબુસર તાલુકા પંચાયત ખાતે જંબુસર તાલુકા ભારતીય જનતા પાર્ટી અનુસૂચિત જાતિ દ્વારા આજ રોજ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પાંજલિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જંબુસર આમોદ મત વિસ્તારના ધારાસભ્ય દેવકિશોર સ્વામી, ભરૂચ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી ફતેહસિંહ ગોહિલ, જંબુસર તાલુકા ભારતીય જનતા પાર્ટી પ્રમુખ કુલદીપસિંહ યાદવ, જંબુસર તાલુકા પંચાયત પ્રમુખ નીતિનભાઈ પટેલ સહિત ભારતીય જનતા પાર્ટીના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે જંબુસર તાલુકા પંચાયતના ચૂંટાયેલા સભ્યો પણ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ જંબુસર તાલુકા અનુસૂચિત જાતિના કાર્યકર્તાઓ પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને પ્રતિમાને પુષ્પાંજલિ કરી અને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. કેમેરામેન શિવપ્રસાદ જાંબુ સાથે જપન શાહ.
આજે ભારત રત્ન, આપણા દેશના બંધારણના ઘડવૈયા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીનો જન્મદિવસ છે. સમગ્ર દેશની અંદર આજે એમના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. એ જ પ્રકારે ભરૂચ જિલ્લામાં પણ જ્યાં જ્યાં ડૉક્ટર બાબા સાહેબના જે પ્રતિમાઓ છે ત્યાં આગળ 13મી તારીખે સાફ સફાઈ કરવામાં આવી, ત્યાં આગળ દીપોત્સવ કરવામાં આવ્યો અને આજે સમગ્ર ભરૂચ જિલ્લાની અંદર ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, ચૂંટાયેલા સભ્યો દ્વારા ફૂલમાળા અર્પણ કરીને એમની જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી રહી છે. સાથે સાથે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર જે આપણા દેશના બંધારણના ઘડવૈયા છે, તો કોંગ્રેસે અત્યાર સુધી એમને અપમાનજનક સ્થિતિમાં રાખવાનો પ્રયત્ન કર્યો છે, જ્યારે ભારતીય જનતા પાર્ટી ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને ખૂબ મહત્ત્વ આપીને, જેઓ દેશના બંધારણના ઘડવૈયા હોય ત્યારે એમને બંધારણમાં જે વાતો લખી છે એ વાતોનો શબ્દશઃ એનો અમલ કરીને આખા દેશની અંદર ભારતીય જનતા પાર્ટીના આપણા દેશના વડાપ્રધાન શાસન કરી રહ્યા છે. એ જ રીતે ભારતીય જનતા પાર્ટીની ગુજરાત, અરે દેશની અંદર જેટલી પણ સરકારો છે ત્યાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને માન સન્માન સાથે એમના વિચારોને લોકો સુધી લઈ જવાનો પણ પ્રયત્ન થઈ રહ્યો.
Subscribe now and press the bell icon.